ભારત આપણા દેશની પાસઠ ટકા આબાદી આવનાર દસથી પંદર વર્ષમાં પેન્શન વગર નિવૃત્ત થશે, એટલે કે રિટાયર્ડ થશે. જે લોકો રિટાયર્ડ થશે તેમની પાસે પાંચ હજાર જેટલું પણ પેન્શન નહીં હોય. આ આપણી કહાની છે. તમે શું કહેશો? શું તમે આજીવન કામ કરતા રહેશો, પૈસા માટે કોઈની આગળ હાથ ફેલાવતા રહેશો કે પછી વૃદ્ધાશ્રમ પસંદ કરશો? કદાચ આપનું તમારું જીવન આવું હોઈ શકે, અથવા તો તમે રિટાયરમેન્ટ પછી એન્જોય કરતા, આનંદ કરતા તમે જિંદગી જીવી શકો છો. એમના માટે આજથી જ સારી રીતે આર્થિક આયોજન કરો. તો આમના માટે અમે પાછલા ઓગણીસ વર્ષથી ફ્રીમાં આપના માટે વન ટુ વન સેશન કરી રહ્યા છીએ, જેમાં અમે અત્યાર સુધી પંદરસોથી પણ વધારે પરિવારના સક્સેસફુલ આર્થિક આયોજન કરાવી આપ્યા છે, જેનો અમને ખૂબ જ આનંદ છે. તમે પણ એમનો ફાયદો ઉપાડી શકો છો, પણ લિમિટેશનના હિસાબે અત્યારે ફક્ત સો જ વ્યક્તિ આ સેશનનો લાભ લઈ શકશે. જો આપની ઉંમર છવ્વીસથી પચાસ વર્ષની વચ્ચે હોય તો તમે પણ આ ફ્રી રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આપના સ્વાભિમાની રિટાયરમેન્ટ માટે અમે આપને ટોટલ ફ્રીમાં માહિતી આપીશું કે પછી તમારે બીજા ઉપર બોજ બનીને જીવવું છે, મરજી આપની છે. રજિસ્ટ્રેશન માટે આપ નીચે આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.